નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only Youની અંદર. આજે સૌથી મોટા ન્યૂઝ મળી રહ્યા છે. ગુજરાત સહિત દક્ષિણ ભારતની અંદર વાતાવરણની અંદર આવી શકે છે પલટો અને ખાસ કરીને તેને લઈને વરસાદને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે. આજના વિડીયોની અંદર આપણે જાણશું કે ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા ખાસ કરીને કઈ રીતે આગાહી કરવામાં આવી છે, કેવો વરસાદ પડી શકે છે, સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતના કયા કયા વિસ્તારમાં પડી શકે છે વરસાદ અને આ વરસાદને કારણે કેટલું નુકસાન થઈ શકે છે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે તેને લઈને વાત કરવાના છીએ. સાથે સાથે મિત્રો આપણે એ પણ જોઈશું કે આગામી સમયની અંદર ગરમીનો પારો છે ખૂબ જ હાઈ ઉપર જવાનો છે, તો ગરમીને લઈને, પવનની ઝડપને લઈને તેમજ મિત્રો આગામી પંદર દિવસ ગુજરાત સહિત સમગ્ર ભારતનું વાતાવરણ કેવું રહેશે તેને લઈને આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે ખાસ કરીને જોઈ લેવી જે વરસાદને લઈને આગાહી છે તેને લઈને મોટું કારણ છે કે એક તો વેસ્ટર્ન ડિસ્ટબન્સ, સાથે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો હિન્દ મહાસાગર, બંગાળની ખાડીની અંદર જોઈ શકો છો, અરબી સમુદ્રની અંદર જોઈ શકો છો મોટી હલચલ અને ભેજ આવી રહ્યું છે અને આ ભેજને કારણે વેસ્ટર્ન ડિસ્ટબન્સ અને આ ભેજને કારણે આગામી સમયની અંદર ખાસ કરીને બેંગ્લોર સહિત દક્ષિણ ભારતના રાજ્યોની અંદર વરસાદ પડશે. તો સાથે સાથે ગુજરાતની અંદર પણ મિત્રો ખાસ કરીને વાતાવરણની અંદર પલટો આવી શકે છે. અહીં તમે જોઈ શકો છો એક બાજુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રહેશે તો એક બાજુ મિત્રો વાદળછાયું ધુમ્મસમય વાતાવરણને કારણે મિત્રો ખાસ કરીને આ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને એપ્રિલ મહિનાની શરૂઆતની અંદર તમે જોઈ શકો છો ઘાટા વાદળો જોવા મળી શકે છે અને આ વાદળોને કારણે ઘણી જગ્યાએ મિત્રો વરસાદ પડવાની લઈને સમસ્યા જોવા મળી રહી છે. અહીં તમે જોઈ શકો છો અને તેને હિસાબે જ મિત્રો ઘણા ખરા વિસ્તારોની અંદર અહીંયા તમે જોઈ શકો છો એપ્રિલ મહિનાની પહેલી બીજી તારીખોની અંદર મિત્રો વરસાદને લઈને આગાહી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોની અંદર ખાસ કરીને ભેજ આવી શકે છે અને આ ભેજને કારણે મિત્રો ખાસ કરીને કેટલાક વિસ્તારમાં હળવો વરસાદ પણ જોવા મળી શકે છે. જો કે ખેતીના પાકને મોટું નુકસાન થાય અને ભારે નુકસાન થાય તેવી મિત્રો વરસાદને લઈને કોઈ આગાહી નથી, પરંતુ ખાસ કરીને અરબી સમુદ્રમાંથી અહીં તમે જોઈ શકો છો ભેજ આવવાને કારણે બંગાળની ખાડીની અંદર સાયક્લોન બનવાને કારણે મિત્રો આ પરિસ્થિતિ ઊભી થઈ છે અને જેને લઈને મિત્રો ખાસ કરીને દક્ષિણ ભારતના રાજ્યોની અંદર સારો વરસાદ પડી શકે છે, પરંતુ તેની અસર થોડી ઘણી ગુજરાત ઉપર રહેશે અને જેને લઈને જ મિત્રો ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. હળવો સામાન્ય વરસાદ જોવા મળી શકે છે દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, મધ્ય ગુજરાતની અંદર મિત્રો જોવા મળશે, પરંતુ એપ્રિલ મહિનાની અંદર શરૂઆતની અંદર જોવા મળશે. આગામી સમયની અંદર પવનની ઝડપ છે એ કેવી રહેશે તેને લઈને વાત કરી દઈએ તો ખાસ કરીને અહીં તમે જોઈ શકો છો હાલની પરિસ્થિતિ જોવા જઈએ તો અરબી સમુદ્રમાં એક ખાસ કરીને હવાનું હળવું દબાણ બન્યું છે. સાથે સાથે અહીંયા તમે જોઈ શકો ઓમાન તરફથી તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે અને અરબી સમુદ્રની અંદર પણ મિત્રો ખાસ કરીને નાની મોટી હલચલ છે એ ચાલુ. તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને જે ભાગોની અંદર મિત્રો ખાસ કરીને જોવા મળી રહ્યું છે તેને લઈને મિત્રો આગામી સમયની અંદર થોડોક મિત્રો તેજ પવન છે જોવા મળી શકે છે, કારણ કે આપણે જોયું કે ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે થોડોક તેજ પવન છે એ જોવા મળવાનો, એટલે કે માર્ચ મહિનાના અંત સુધીની અંદર આપણને થોડોક દિવસ દરમિયાન છે સાંજના સમયે તેજ પવન છે જોવા મળી શકે છે. સાથે સાથે મિત્રો ઉત્તરના રાજસ્થાન ઉપરથી પવનો ફૂંકાઈ રહ્યા છે, તો આ પવનો મિત્રો ગરમ હશે અને પહેલી તારીખથી મિત્રો ખાસ કરીને ફરી એક વખત અરબી સમુદ્રમાંથી હવે મિત્રો ફાઇટ ચાલુ થશે અને અરબી સમુદ્રમાંથી મિત્રો ફાઇટ એટલે કે ત્યાંથી ભેજ આવવાને કારણે હવે તેની અસર જોવા મળશે. અને તમે જોઈ શકો જુદા જુદા વિસ્તારોની અંદર આંચકાવાળો પવન, ક્યારેક વધુ પવન તો ક્યારેક ઓછો પવન છે જોવા મળી શકે છે. બાકી આ મહિનાના અંત સુધીની અંદર આપણે તેજ પવન જોવા મળવાનો છે. સાથે સાથે આપણે મિત્રો તાપમાનની પણ વાત કરીએ કે આજનું તાપમાન સવારનું મિત્રો અહીંયા અમદાવાદ, વડોદરાની અંદર, રાજકોટની અંદર ત્રેવીસ પચીસ ડિગ્રી, જ્યારે હળવદ ઉત્તર ગુજરાતમાં એકવીસ ડિગ્રી. આ સિવાય તમે જોઈ શકો છો ખાસ કરીને કે આજથી જ વડોદરાની અંદર મિત્રો એકતાલીસ ડિગ્રી, અમદાવાદની અંદર ઓગણચાલીસ ડિગ્રી સુધીનું તાપમાન છે એ જોવા મળશે. સૌરાષ્ટ્રની અંદર ને હળવદની અંદર મિત્રો અહીંયા રાહતના સમાચાર છે, કારણ કે આપણે જોયું કે અરબી સમુદ્ર બાજુથી તેજ પવનો આવી રહ્યા છે, જેને લઈને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર આ મહિનાના અંત સુધીની અંદર તાપમાનની અંદર ખૂબ જ રાહત મળવાની છે. છતાં પણ પારો છે એ ખાસ કરીને પાંત્રીસ છત્રીસ ડિગ્રીની ઉપર રહી શકે છે અને લગભગ ત્રીસ અને એકત્રીસ તારીખની આસપાસ ફરી એક વખત તાપમાન છે એ વધવાનું ચાલુ કરી દેશે. તો અહીં તમે જોઈ શકો પહેલી તારીખથી મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રની ભેજવાળી હવાની વરસાદને લઈને અસર છે, તો તાપમાનનો પારો છે મિત્રો ચાલીસથી ઉપર જાય તેવી શક્યતા ખૂબ જ ઓછી છે. ચાર તારીખે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો એકતાલીસ ડિગ્રી સુધી તાપમાન છે એ પહોંચેલું દેખાય છે, પરંતુ અહીંયા તમે જોઈ શકો પવન છે ઉત્તરના છે, રાજસ્થાન ઉપરથી આવતા ગરમ પવનોને કારણે અને છ સાત તારીખે મિત્રો ખાસ કરીને વરસાદને લઈને પણ સાથે સાથે આગાહી છે. તો અહીંયા તમે જોઈ શકો છો ચાલીસ એકતાલીસ ડિગ્રી છે એ એપ્રિલ મહિનાની શરૂઆતની અંદર તાપમાન છે જોવા મળવાનું છે.
હવે મિત્રો આપણે વાત કરીએ આગામી ચોમાસાની, તો આગામી ચોમાસું છે એ ગુજરાત માટે ખૂબ જ સારું રહેશે તેવા સમાચાર હાલ જ મિત્રો મળી રહ્યા છે. કારણ કે જોવા જઈએ તો આપણા ગુજરાતની અંદર ચોમાસું ક્યારે સારું રહેતું હોય છે તો મિત્રો અલનીનો છે એ લા નીનો છે એ વધારે એક્ટિવ થતો હોય છે. તે સમયે મિત્રો વાવાઝોડા છે એ થોડાક વધારે બનતા હોય છે અને આપણે સૌ જાણીએ છીએ જ્યારે જ્યારે વાવાઝોડા વધારે બનતા હોય છે ત્યારે ગુજરાતની અંદર વધારે વરસાદ પડતો હોય છે, કારણ કે છેલ્લે છેલ્લે બંગાળની ખાડીમાંથી વાવાઝોડા બની અને છેક તે ગુજરાત સુધી આવતા હોય છે અને ગુજરાત ઉપરથી ત્યાં અટકી જતા હોય છે. એટલે કન્ટિન્યુ છે ત્યાં આઠથી દસ દિવસ સુધી વરસાદ છે એ મિત્રો પડતા હોય, તો આવા વાવાઝોડા બનવાની શક્યતા આ વર્ષે વધારે છે. એવું જોતા લાગી રહ્યું છે કે ગુજરાત માટે આગામી ચોમાસું છે એ ખૂબ જ સારું રહેશે તેવા હાલથી જ મિત્રો ખાસ કરીને સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.